મહેરબાન પોલીસ મહાનિરીક્ષક શ્રી પ્રેમવીરસિંહ સાહેબ, સુરત રેન્જ તથા પોલીસ અધિક્ષક શ્રી તાપી શ્રી જે એન દેસાઈ નાઓની સૂચના અને માર્ગદર્શન અનુસંધાને તાપી પોલીસના S O G police inspector Shri KG Limbachiya અને તેમની ટીમને આપવામાં આવેલ સૂચના મુજબ તાપી જિલ્લામાં કેફી પદાર્થોનું ગેરકાયદેસર રીતે વેચાણ કરતા ઈસમોને ઝડપી યુવાધનને બરબાદીના રસ્તે જતા અટકાવવા માટેની કાર્યવાહી અને કામગીરી સોંપવામાં આવેલ હતી. જે અનુસંધાને એસઓજી પીઆઈ કેજી લિંબાચિયા તથા police sub inspector N P Garasiya તથા police sub inspector D R Prajapati નાઓએ police staff સાથે મળી આ કામે તારીખ બાર છ બે હજાર પચીસના રોજ વ્યારા પોસ્ટે અગિયાર ચોસઠ બે હજાર પચીસ તથા તારીખ એક બાર બે હજાર પચીસના રોજ વ્યારા પોસ્ટે ચોવીસ ચોત્રીસ બે હજાર પચીસ મુજબ એનડીપીએસ એક્ટની કલમ આઠ સી, વીસ બી, ઓગણત્રીસ મુજબના જુદા જુદા બે ગુના આ કામે આરોપી મહિલા ચંદાબેન તે સુકલાલ ઠમાજી જાદવની વિધવા, ઉંમર વર્ષ ચોસઠ, રહેવાસી મખદુમનગર, વ્યારા, જિલ્લો તાપી નાઓ વિરુદ્ધમાં દાખલ કરેલ. સદર બંને ગુનાના કામે આ આરોપી મહિલા ચંદાબેનની ધરપકડ કરવામાં આવેલ અને ત્યારબાદ આ ચંદાબેનને નામદાર કોર્ટમાંથી જામીન મળેલ હતા. જેથી આ ચંદાબેન વિરુદ્ધમાં આ ચંદાબેન ભવિષ્યમાં આવી પ્રવૃત્તિઓમાં નહીં સંડોવાય તેના માટે The Prevention of Illicit Traffic and Narcotic Drugs and Psychotropic Substance Act ઓગણીસો અઠ્યાસી મુજબ પીટ એનડીપીએસની દરખાસ્ત તૈયાર કરવામાં આવેલ. આ દરખાસ્ત પોલીસ અધિક્ષક શ્રી તાપી વ્યારા નાઓ મારફત પોલીસ મહાનિદેશક શ્રી સીઆઈડી ક્રાઇમ અને રેલવેઝ નાઓને મોકલવામાં આવેલ, જે દરખાસ્ત તેઓ તરફથી મંજૂર થઈને આવતા આ આરોપી મહિલા ચંદાબેન તે સુકલાલ ઠમાજી જાદવની વિધવાને પકડી તારીખ ઓગણીસ એક બે હજાર છવ્વીસના રોજ અટકાયત કરી મધ્યસ્થ જેલ રાજકોટ ખાતે મોકલી આપવામાં આવેલ છે. આ કામગીરી એસઓજી વિભાગ દ્વારા કરવામાં આવેલ છે, જેમાં આમ હેકો રાજેશ જુલિયાભાઈ, અ હેકો દાઉદ ઠાકોરભાઈ તથા અ હેકો શરદભાઈ સુરજીભાઈ નાઓએ સહકાર આપેલ છે.